ઓપરેશન શિલ્ડ અંતર્ગત સાવરકુંડલા વહીવટીતંત્ર દ્વારા આયોજિત મોક બ્લેકઆઉટને ભવ્ય સફળતા, નાગરિકોનો અસાધારણ સહયોગ. સાવરકુંડલા વહીવટીતંત્ર દ્વારા આજે આનંદપૂર્વક જાહેર કરવામાં આવ્યું છે કે સરકારશ્રીની સૂચના મુજબ તકેદારીના ભાગરૂપે રાજ્યભરમાં આયોજિત ઓપરેશન શિલ્ડ અંતર્ગત મોક બ્લેકઆઉટ કવાયતને સાવરકુંડલામાં જબરજસ્ત સફળતા મળી છે. આ સફળતા પાછળ સાવરકુંડલાના નાગરિકોનો પ્રશંસનીય સહયોગ મુખ્ય કારણભૂત રહ્યો છે. આ મોક બ્લેકઆઉટના ભાગરૂપે આજે એકત્રીસ મે બે હજાર પચીસના રોજ રાત્રિના આઠથી આડત્રીસ કલાક સુધી સાવરકુંડલા શહેર સ્વયંભૂ અંધારપટમાં રહ્યું. આ કવાયતનો મુખ્ય ઉદ્દેશ સંભવિત કટોકટીની પરિસ્થિતિઓમાં જનતાની ડિફેન્સ તૈયારી અને સહયોગનું મૂલ્યાંકન કરવાનો હતો. સાવરકુંડલા વહીવટીતંત્ર દ્વારા કરવામાં આવેલ અપીલને માન આપી નાગરિકોએ સ્વયંભૂ રીતે લાઇટ બંધ રાખી અને બિનજરૂરી હેરફેર ટાળી સમય કટોકટીના દરમિયાન પોતાની સમજણ અને પ્રશંસનીય સહયોગનું પ્રદર્શન કર્યું. આ ઓપરેશન શિલ્ડ સમગ્ર અમરેલી જિલ્લામાં યોજાવાનું હતું અને સાવરકુંડલા શહેરના લોકોનો આ પહેલમાં ખૂબ જ સારો પ્રતિસાદ મળ્યો છે. સાવરકુંડલા વહીવટીતંત્ર સમસ્ત નાગરિકોના આ મહત્વપૂર્ણ સુરક્ષા કવાયતમાં સક્રિયપણે ભાગ લેવા બદલ હૃદયપૂર્વક આભાર વ્યક્ત કરે છે. આ ભવ્ય સફળતા સ્પષ્ટપણે દર્શાવે છે કે સાવરકુંડલાના લોકો કટોકટીના સમયમાં પણ એકબીજાને સહયોગ આપવા અને સમજદારીપૂર્વક વર્તવા માટે સંપૂર્ણ પ્રતિબદ્ધ છે, જે ભવિષ્યની કોઈપણ પરિસ્થિતિ માટે એક મજબૂત સંરક્ષણ પૂરું પાડે છે. રિપોર્ટર બિપિન રાઠોડ, જિલ્લા બ્યુરો ચીફ, અમરેલી.